રાજકોટ અગ્નિકાંડને લઈ તંત્ર સાબુત થયું છે ત્યારે યુનિવર્સિટી ખાતે પોલીસ અધિકારીઓ અને શાળાના પ્રિન્સિપાલ વચ્ચે મીટિંગ યોજાઈ હતી અને જો સ્કૂલ વાહન ચાલકો નિયમોનું પાલન નહીં કરે તો સ્કૂલના પ્રિન્સિપાલ જવાબદાર રહેશે તેમ જણાવ્યું હતું. રાજકોટ અગ્નિકાંડને લઈ સુરતમાં પણ તંત્ર સાબુત થયું છે ત્યારે સ્કૂલ વાહનના ચાલકો નિયમોનું પાલન કરે અને જો નિયમોનું પાલન નહીં કરશે તો પ્રિન્સિપાલ જવાબદાર રહેશે તેમ જણાવ્યું છે. દક્ષિણ gujarat યુનિવર્સિટી ખાતે પોલીસ અધિકારીઓ અને શાળાના આચાર્યો વચ્ચે મીટિંગ યોજાઈ હતી અને જેમાં કાયદાકીય નિયમો સમજાવ્યા હતા. સ્કૂલ સત્ર શરૂ થતા સ્કૂલ વાહન ચાલકોના નિયમોનું પાલન નહીં કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવા પણ જણાવ્યું છે. આ મિટિંગમાં મોટી સંખ્યામાં શાળા અને કોલેજના આચાર્યો હાજર રહ્યા હતા.
ડીસીપી ટ્રાફિક, જિલ્લા શિક્ષણ અધિકારી, આરટીઓ વિભાગ, પોલીસ અધિકારીઓ તથા અત્રે ઉપસ્થિત તમામ શિક્ષણ વિભાગના આચાર્યશ્રી તથા શિક્ષકગણ. surat શહેર બહુ જ પ્રગતિશીલ શહેર છે. પાછલા વર્ષોમાં આપણને જે રીતે સ્વચ્છ surat શહેરનો તથા ટ્રાફિક નિયમન અંગે પણ એક નંબરનો એવોર્ડ મળ્યો છે, તે રીતે આપણે દરેક ક્ષેત્રમાં ધીરે ધીરે પ્રગતિ કરી રહ્યા છે. તો તે જ રીતે શિક્ષણ વિભાગ અને આપણે તમામ એકત્રિત થયેલા છે, તો આવનાર શિક્ષણ નવા સત્રમાં કઈ કઈ રીતે આપણે બાળકોના વાહન પરિવહન અને કઈ રીતે એનું નિયમન કરવાનું છે તે અંગેની આજે વિશેષ ચર્ચા કરનાર છે.